મિત્રો, બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ વર્ષની સૌથી મોટી અમાવસ્યા તિથિ સોમવતી અમાવસ્યા તિથિના દિવસે માત્ર ચૂપચાપ આ ઉપાય કરી લેવો. શિવપુરાણ અનુસાર એક મુઠ્ઠી હળદર અને બે લવિંગનો પ્રાચીન સમયનો ચમત્કારિક, શક્તિશાળી અને અચૂક ઉપાય. ભગવાન ભોળેનાથ અને માતા પાર્વતીની કૃપાથી તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તમારી દરેક મનોકામના પૂરી થશે. માત્ર એક દિવસના ઉપાયથી તમે કરોડપતિ બની જશો. કાળસર્પ દોષ, શનિ દોષ, મંગળ દોષ જેવી સમસ્યાઓ આ ઉપાય કર્યા પછી આપોઆપ મૂળમાંથી નષ્ટ થઈ જશે. મિત્રો, જે દિવસની રાહ દરેક પંડિત, એસ્ટ્રોલોજર અને હિન્દુ ભાઈ બહેનો જોતા હોય છે તે દિવસ બે સપ્ટેમ્બર આવી રહ્યો છે. હા મિત્રો, હિન્દુ ધર્મમાં એક વર્ષમાં બાર અમાવસ્યા તિથિ આવે છે, પરંતુ તેમાં સૌથી વધુ વિશેષ અને મહત્વપૂર્ણ સોમવતી અમાવસ્યા તિથિ માનવામાં આવે છે. કારણ કે વેદ પુરાણોમાં અને શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે આ દિવસે સ્વયં ભગવાન ભોળેનાથજી અને માતા પાર્વતીજી ધરતી પર આવે છે અને પોતાના બંને હાથોથી પોતાના ભક્તો પર કૃપા વરસાવે છે. આ દિવસે કરેલી પૂજા, સાધના, ક્રિયા કે ઉપાય ક્યારે પણ નિષ્ફળ જતા નથી. પછી ભલે તમે વ્રત રાખ્યું હોય કે ન રાખ્યું હોય. જો તમે આવનારી સોમવતી અમાવસ્યાના તિથિના દિવસે ચૂપચાપ માત્ર એક મુઠ્ઠી હળદર અને બે લવિંગનો ઉપાય શિવપુરાણ અનુસાર કરી લો છો, તો તરત જ તમને ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીજીના એવા આશીર્વાદ મળશે જેના પછી ન તો માત્ર તમારા જીવનનું દરેક કષ્ટ મૂળમાંથી નષ્ટ થઈ જશે, પરંતુ તમારી કોઈ પણ મનોકામના હોય તે એક જ દિવસમાં ઉપાયથી પૂરી થઈ જશે. તમારું ભાગ્ય પ્રબળ થઈ જશે. તમારા નવગ્રહો તમારો સાથ આપવાનું શરૂ કરી દેશે. જે નોકરી માટે તમે ખૂબ પરેશાન છો તે નોકરી તમને મળી જશે. કારકિર્દી અને વ્યવસાયમાં તમને પ્રગતિ જોવા મળશે. કોર્ટ કચેરીમાં ચાલતા કેસોમાં તમને જીત મળશે અને આવનાર સમયમાં આ ઉપાય કર્યા પછી તમારા કામ સફળ થતાં દુનિયાની કોઈ પણ શક્તિ રોકી શકશે નહીં. કારણ કે મિત્રો, જ્યારથી આ દુનિયા બની છે ત્યારથી ભગવાન ભોળાનાથની પૂજા થતી આવી રહી છે અને જ્યાં સુધી આ દુનિયા રહેશે ત્યાં સુધી ભગવાન ભોળાનાથની મહિમા ગવાતી રહેશે. શાસ્ત્રોમાં લખ્યું છે કે ભગવાન ભોળાનાથ ખૂબ જ ભોળા છે. તેઓ કોઈ પણ વ્યક્તિની નાની પૂજાથી પણ તરત પ્રસન્ન થઈ જાય છે. અને મિત્રો, વેદો અને પુરાણોમાં વર્ણવ્યું છે કે સોમવતી અમાવસ્યા તિથિના દિવસે ભગવાન ભોળેનાથ અને માતા પાર્વતીજી પોતાના બંને હાથોથી પોતાના ભક્તો પર કૃપા વરસાવે છે. આ દરમિયાન તમે કોઈ પણ ઉપાય કરશો તો તમને તેનો લાભ મળશે. અને જો તમે શિવપુરાણ અનુસાર હળદર અને લવિંગનો ઉપાય વિધિ વિધાન સાથે સાચા મુહૂર્તમાં કરી લો છો તો ચોક્કસ તમને ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીનો આશીર્વાદ અને વરદાન પ્રાપ્ત થશે.
હવે તમે વિચારતા હશો કે હળદર અને લવિંગનો ઉપાય કરીને એક જ દિવસમાં તમારી મનોકામના કેવી રીતે પૂરી થઈ શકે અને તમને ભગવાન ભોળેનાથ અને માતા પાર્વતીજીના આશીર્વાદ કેવી રીતે મળી શકે છે. તો તમારી જાણકારી માટે જણાવી દઈએ કે મિત્રો, જે હળદર હોય છે તેને આપણા હિન્દુ ધર્મમાં ખૂબ પવિત્ર માનવામાં આવે છે. સનાતન ધર્મમાં જેટલા પણ પૂજાપાઠ કાર્યક્રમો થયા છે તેમાં જેટલી પણ પૂજા શરૂ કરવામાં આવે તે હળદરનો ઉપયોગ કરીને શરૂ કરવામાં આવે છે. બીજી તરફ જે લવિંગ હોય છે તેમાં કેટલીક દૈવીય શક્તિઓનો વાસ હોય છે. શિવપુરાણ અનુસાર લખ્યું છે કે જો તમે સોમવતી અમાવસ્યા તિથિના દિવસે ભગવાન ભોળેનાથની સામે લવિંગનો ઉપાય કરતા પૂજા કરશો તો તે ઉપાયનું ફળ તમને અવશ્ય મળશે અને તમારી પૂજા તરત જ સિદ્ધ થઈ જશે. અને મિત્રો, આ સોમવતી અમાસ્ય તિથિ વિશે કહેવામાં આવી રહ્યું છે તેનો સમય પૂરા છન્નું વર્ષો પછી આવ્યો છે, કારણ કે આ દિવસે અઠ્યાવીસ પ્રકારના શુભ યોગ બની રહ્યા છે અને આ દિવસે સ્વયં ભગવાન ભોળેનાથ પૃથ્વી પર વસવા આવશે. અને જો તમે આ દિવસે ચૂપચાપ શિવપુરાણ અનુસાર એક મુઠ્ઠી હળદર અને બે લવિંગનો ઉપાય વિધિ વિધાન પ્રમાણે કરી લો છો તો ન માત્ર તમને તમારા જીવનની તમામ પ્રકારની પરેશાનીઓ, કષ્ટો, મુશ્કેલીઓ અને દ્વિધાઓ અને સમસ્યાઓની તરત જ મુક્તિ મળી જશે, પરંતુ ભગવાન ભોળેનાથના આશીર્વાદ તમારી જે પણ મનોકામના હશે તે પૂરી થઈ જશે. તમારા ઘરમાં બરકત આવશે, તમારા ઘરની ઉન્નતિ થશે અને આવનાર સમયમાં તમને સફળ થતાં કોઈ પણ શક્તિ રોકી નહીં શકે. એટલા માટે આ વિડીયોને છેલ્લે સુધી અંત સુધી જોશો અને જો તમે ભગવાન ભોળેનાથના સાચા ભક્ત છો તો તરત જ આ વિડીયોને લાઈક કરી દો અને કમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ લખી દો. પરંતુ તમને હાથ જોડીને વિનંતી છે કે વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, જો તમે નાના નાના કામ કરો છો તો તેમાં મોટી મુશ્કેલી આવે છે. તમારા જીવનમાં પરેશાનીઓ તમને ઘેરી લીધા છે, તમારું દુર્ભાગ્ય તમારી પાછળ પડ્યું રહ્યું છે, તો સમજી જાઓ કે તમારા પર શનિ દોષ છે, મંગળ દોષ છે, વાસ્તુ દોષ છે, ગ્રહ દોષ છે અથવા કોઈ પણ એવા પ્રકારના દોષનો સામનો તમે કરી રહ્યા છો જેના કારણે તમારા જીવનમાં તમારું દુર્ભાગ્ય ખૂબ જ ખરાબ રીતે તમારી પાછળ પડ્યું છે. અને જો તમે જાણતા નથી તો તમારી જાણકારી માટે જણાવી દઈએ કે જો ભગવાન ભોળેનાથ કોઈ પણ વ્યક્તિને આશીર્વાદ આપે છે તો પછી તે વ્યક્તિનું સાક્ષાત્કાર પણ કંઈ બગાડી શકતું નથી. અને જો તમે ઈચ્છો છો કે એક જ દિવસના ઉપાયથી તમારું દુર્ભાગ્ય દૂર થઈ જાય તો બસ એક કામ કરજો કે સોમવતી અમાવસ્યાની સવારે તમારે સારી રીતે સ્નાન કરવાનું છે. એક લોટો જળ લેવાનું છે, એક લાલ કપડામાં એક મુઠ્ઠી લવિંગ નાખવાની અને આ લાલ કપડાની પોટલી બનાવવાની છે.
ભગવાન ભોળાનાથના મંદિરે જવાનું છે. મંદિરે ગયા પછી સૌથી પહેલાં એક લોટો જળ તમારે શિવલિંગ પર અર્પણ કરવાનું છે. આજે તમે લવિંગની પોટલી લાવ્યા છો તેને તમારા માથા ઉપરથી આઠ વખત ફેરવી લેવાની છે. ત્યારબાદ આ લવિંગની પોટલીને તમારે મંદિરની બહાર બેઠેલા કોઈ પણ ભિક્ષુકને દાન કરી દેવાની છે. જો તમે આટલો ઉપાય કરી લીધો તો મિત્રો, તમારા પર કોઈ પણ દોષ હશે તે બધી પરેશાનીઓ આ લવિંગ પોતાની સાથે લઈ જશે. તમારું દુર્ભાગ્ય આ લવિંગ સાથે ચાલુ થઈ જશે. આ ઉપાય કર્યા પછી ભગવાન ભોળાનાથની કૃપાથી તમારું ભાગ્ય પ્રબળ થઈ જશે. તમારા નવગ્રહો તમારો સાથ આપવાનું શરૂ કરી દેશે. તમે પોતે જોશો કે તમારું જીવન તમને જે કાર્યો શરૂ કરો છો તે કાર્યમાં તમને સફળતા મળશે. આ ઉપાય વિશે અમે તમને jyotishshastra અનુસાર જણાવ્યું છે. આગળના ઉપાયો છે બીમારીથી મુક્ત મેળવવાનો મહાન ઉપાય. મિત્રો, જો તમે લાંબા સમયથી બીમાર ચાલી રહ્યા છો અને તમારી બીમારી ઠીક થતી નથી, તમે તમારી સારવાર કરાવીને થાકી ગયા છો પરંતુ તમને કોઈ લાભ મળતો નથી, તો મિત્રો બસ એક કામ કરજો. આ સોમવતી અમાવસ્યાની સવારે તમારે સારી રીતે સ્નાન કરવાનું છે. એક લોટો શુદ્ધ ગંગાજળ લેવાનું છે અને તેમાં તમારે બે લવિંગ નાખી દેવાના છે અને તમારે ભગવાન ભોળાનાથના મંદિરે જવાનું છે. મંદિરે ગયા પછી સૌથી પહેલાં તમારે શિવલિંગ પાસે જવાનું છે અને તમારું મોઢું ઉત્તર દિશા તરફ કરવાનું છે, કારણ કે શિવલિંગના ઉત્તર દિશામાં માતા પાર્વતી અને ભગવાન ભોળાનાથનો વાસ હોય છે. હવે તમારે એક લોટો જળ શિવલિંગ પર અર્પણ કરી દેવાનું છે અને તમારી બીમારીઓથી મુક્તિ મેળવવાની પ્રાર્થના માટે ભગવાન ભોળાનાથ સમક્ષ કરવાની છે. શિવપુરાણમાં લખ્યું છે કે જે કોઈ વ્યક્તિ સોમવતી અમાવસ્યા તિથિના દિવસે ગંગાજળમાં બે લવિંગ નાખીને શિવલિંગ પર અર્પણ કરે છે તો તે વ્યક્તિને ભગવાન ભોળાનાથનો આશીર્વાદ મળે છે. તે વ્યક્તિની બીમારી દૂર થવા લાગે છે. તે વ્યક્તિના સ્વાસ્થ્યમાં સુધારો આવવા લાગે છે. તો આ ઉપાય કરવાનું ભૂલશો નહીં અને હજુ સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યું તો વિડીયોને લાઇક કરી દો. મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં બરકત આવે, તમારા ઘરની ઉન્નતિ થાય, ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની કૃપા હંમેશા તમારા ઘર પર રહે, તો બસ એક કામ કરજો. આ પવિત્ર સોમવતી અમાવસ્યાના દિવસે તમારે તમારા ઘરે હળદરનો લેપ બનાવવાનો છે અને આ લેપને સ્વસ્તિકનું નિશાન ઘરના મુખ્ય દ્વાર પર બનાવવાનું છે. વેદ પુરાણોમાં વર્ણન છે કે સોમવતી અમાવસ્યાના દિવસે ભગવાન ભોળાનાથ ધરતી પર વાસ કરવા આવે છે અને જે વ્યક્તિ પોતાના ઘરના મુખ્ય દ્વાર પર સ્વસ્તિકનું નિશાન બનાવે છે તે ઘરમાં ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા માટે રહે છે. મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે તમારું ભાગ્ય હંમેશા તમારી સાથે રહે, ભગવાન ભોળાનાથનો આશીર્વાદ તમારા પર રહે, તમે જે પણ કાર્ય શરૂ કરો તે કાર્યમાં તમને સફળતા મળે, તો બસ એક કામ કરજો. આ સોમવતી અમાવસ્યાના દિવસે ઘરે આઠ રોટલી બનાવજો. દરેક રોટલી પર થોડીક હળદર મૂકજો અને કોઈ પણ નંદીને તમારા હાથે આ રોટલી ખવડાવી દેજો.
વેદ પુરાણોમાં, શિવ મહાપુરાણોમાં સ્પષ્ટ રીતે વર્ણવવામાં આવ્યું છે. જો સોમવતી અમાવસ્યાના દિવસે નંદીને હળદર અને રોટલી ખવડાવવામાં આવે તો તે વ્યક્તિનું ભાગ્ય પ્રબળ થઈ જાય છે. તે વ્યક્તિના નવગ્રહો તેની સાથે આપવાનું શરૂ કરી દે છે. તે વ્યક્તિને આવનારા સમયમાં જે કાર્ય શરૂ કરે છે તે કાર્યમાં તેને સફળતા મળે છે. મિત્રો, જો તમારા ઘરમાં રોજ લડાઈ ઝઘડા થાય છે, તમારા ઘરના લોકો એકબીજાનું મોઢું જોવાનું પણ પસંદ કરતા નથી, તો સમજી જાઓ કે તમારા ઘરમાં કોઈ નકારાત્મક શક્તિનો વાસ છે. તો બસ એક કામ કરજો, સોમવતી અમાવસ્યાના દિવસે ઘરના મુખ્ય દ્વારથી લઈને ઘરના દરેક ખૂણામાં સાંજના સમયે એક એક ઘીનો દીવો સળગાવી દેજો અને દરેક ઘીના દીવામાં બે બે લવિંગ નાખી દેજો. જો સળગતા દીવામાં સોમવતી અમાવસ્યાના દિવસે બે લવિંગ નાખવામાં આવે તો તે ઘરની નકારાત્મક શક્તિનો નાશ થઈ જાય છે અને તે ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થઈ જાય છે, જેનાથી ઘરની બરકત પણ થાય છે, ઘરની ઉન્નતિ પણ થાય છે. અને જો તમે શિવ પુરાણ અનુસાર એક રૂપિયાના સિક્કાનો ઉપાય વિધિ વિધાન પ્રમાણે સાચા મુહૂર્તમાં કરી લે છો તો જરૂર તમને ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીજીના આશીર્વાદ અને વરદાન એકસાથે પ્રાપ્ત થઈ શકે છે. હવે તમે વિચારી રહ્યા હશો કે એક રૂપિયાના સિક્કાનો ઉપાય કરીને એક જ દિવસમાં તમારી મનોકામના કેવી રીતે પૂરી થઈ શકે અને તમને ભગવાન ભોળાનાથનો આશીર્વાદ કેવી રીતે મળી શકે. તો તમારી જાણકારી માટે જણાવી દઈએ કે જે એક રૂપિયાનો સિક્કો હોય છે તે સ્ટેનલેસ સ્ટીલનો બનેલો હોય છે. જે સ્ટેનલેસ સ્ટીલ હોય છે તે શનિ ગ્રહ, બૃહસ્પતિ ગ્રહ અને શુક્ર ગ્રહનું કારક હોય છે. શનિ ગ્રહ એક વ્યક્તિના જીવનના દોષો અને પરેશાનીઓ સાથે સંબંધ રાખે છે. બીજી તરફ જે બૃહસ્પતિ ગ્રહ હોય છે તે વ્યક્તિના જીવનના ભાગ્ય સાથે જોડાયેલો હોય છે અને જે શુક્ર ગ્રહ હોય છે તે મિત્રો તે એક વ્યક્તિના જીવનની ધન સંપત્તિ સાથે જોડાયેલો હોય છે. જે વ્યક્તિનો શુક્ર ગ્રહ તેનો સાથ આપે છે તે વ્યક્તિ આપોઆપ કરોડપતિ બની જાય છે. તે વ્યક્તિના જીવનમાં ક્યારે પણ તેને ધનની કમી થતી નથી. અને મિત્રો, સોમવતી અમાવસ્યાના દિવસે સ્વયં ભગવાન ભોળાનાથ ધરતી પર વાસ કરવા આવે છે. આ દિવસે જો તમે શિવપુરાણ અનુસાર સાચા મુહૂર્તમાં વિધિ વિધાન પ્રમાણે એક રૂપિયાના સિક્કાનો ઉપાય કરો છો તો અવશ્ય જ તમને ભગવાન ભોળાનાથનું વરદાન, આશીર્વાદ અને કૃપા પ્રાપ્ત થશે અને તમારી જે પણ મનોકામના હશે તે એક જ દિવસના ઉપાયથી પૂરી થઈ જશે. એટલા માટે દરેક ઉપાય વિશે ક્યાંક લખી લો. આ સોમવતી અમાવસ્યાના દિવસે તમે એક રૂપિયાના સિક્કાનો ઉપાય કરીને ભગવાન ભોળાનાથનો આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. અને જો તમે ભગવાન ભોળાનાથના સાચા ભક્ત છો, તમે ઈચ્છો છો કે ભગવાન ભોળાનાથની કૃપા તમારા પર બની રહે, તો મિત્રો પૂરી શ્રદ્ધા સાથે, પૂરા વિશ્વાસ સાથે આ વિડીયોને લાઇક કરી દો અને કમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ અને આ વિડીયોને તમે જેટલા લોકો સુધી પહોંચાડી શકો છો તેટલા લોકો સુધી પહોંચાડી દો, જેથી લોકોનું ભલું થઈ શકે.
પરંતુ તમને હાથ જોડીને વિનંતી છે કે વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. સૌ પહેલાં ઉપાય છે શુક્ર ગ્રહનો સાથ મેળવવાનો મહા ઉપાય. મિત્રો, અમે તમને વિડીયોની શરૂઆતમાં જણાવી દીધું છે કે એક વ્યક્તિના જીવનનો શુક્ર ગ્રહ તેના ધન અને સંપત્તિ સાથે જોડાયેલો હોય છે. જો તમે ઈચ્છો છો કે તમારો શુક્ર ગ્રહ હંમેશા તમારો સાથ આપે, તમે ધન સંબંધિત જે પણ નિર્ણય લો તે નિર્ણયથી તમને ફાયદો પહોંચે, તો બસ એક કામ કરજો. જો આ સોમવતી અમાવસ્યાની સવારે તમારે સારી રીતે સ્નાન કરી લેવાનું છે, તમારે બે એક રૂપિયાના સિક્કા લેવાનું છે, એક લોટો જળ લેવાનું છે અને ભગવાન ભોળાનાથના મંદિરે જવાનું છે. સૌથી પહેલાં મંદિરે ગયા પછી તમારે શિવલિંગ પાસે જવાનું છે અને તમારું મોઢું ઉત્તર દિશા તરફ કરવાનું છે, કારણ કે શિવલિંગના ઉત્તર દિશા તરફ માતા પાર્વતીજી અને ભગવાન ભોળેનાથજીનો વાસ હોય છે. સૌથી પહેલાં એક લોટો જળ તમારે શિવલિંગ પર અર્પણ કરવાનું છે. બે સિક્કાઓને તમારા હાથમાં પકડ્યા પછી એકસો આઠ વખત ભગવાન ભોળેનાથનો બીજ મંત્રનો જાપ કરવાનો છે, કારણ કે ભગવાન ભોળેનાથ એકસો આઠ વખતની સંખ્યા ખૂબ જ પ્રિય છે. બીજ મંત્ર ક્યાંય લખી લો, શ્રી શિવાય નમસ્તુભ્યમ. અમે ફરીથી રિપીટ કરી રહ્યા છીએ મિત્રો, શ્રી શિવાય નમસ્તુભ્યમ. હવે આ બે સિક્કાઓમાંથી એક સિક્કો તમારે તમારી પર્સમાં રાખવાનો છે. બસ આ વાતનું વિશેષ ધ્યાન રાખો કે પર્સ તમારું ચામડાનું ન હોવું જોઈએ અને બીજો સિક્કાને તમારે અલમારીમાં, તિજોરીમાં જ્યાં તમે પૈસા રાખો છો ત્યાં મૂકી દેવાનો છે. માત્ર આટલો ઉપાય જો તમે આ અમાવસ્યા તિથિના સવારે કરી લીધો તો મિત્રો, આ સિક્કાનો ભગવાન ભોળેનાથનો આશીર્વાદ બની જશે, જેના પછી તમે ધન સંબંધિત જે પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને ફાયદો પહોંચશે. તમારો શુક્ર ગ્રહ તમારો સાથ આપવાનું શરૂ કરી દેશે. તમને તમારા જીવનમાં તમામ પ્રકારના આર્થિક કષ્ટ, આર્થિક પરેશાનીથી મુક્તિ મળી જશે. આ ઉપાય કર્યા પછી તમારા જીવનમાં ધન આવવાના રસ્તાઓ ખુલી જશે. તમારા જીવનમાં જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે અને આવનાર સમયમાં તમને કરોડપતિ બનતા દુનિયાની કોઈ પણ તાકાત રોકી શકશે નહીં. બીજો ઉપાય છે શનિ દોષ, મંગળ દોષ, ગ્રહ દોષ, વાસ્તુ દોષથી મુક્તિ પામવાનો મહા ઉપાય. મિત્રો, માની લો કે તમે નાના નાના કામ કરો છો, તેમાં મોટી મુશ્કેલીઓ આવે છે. તમારું કોઈ કામ એવું છે જે થતા રહી જાય છે, તો સમજી જાઓ મિત્રો કે તમારા પર કોઈ એવો દોષ છે જેના કારણે તમે આવી પરેશાનીઓનો સામનો કરી રહ્યા છો. અને એક વાત સમજી લો, જો ભગવાન ભોળેનાથ કોઈ પણ વ્યક્તિને પોતાનો આશીર્વાદ આપી દે છે તો તે વ્યક્તિ સાક્ષાત તેનું કાળ પણ કંઈ બગાડી શકતો નથી. તો મિત્રો, તમારી જાણકારી માટે જણાવી દઈએ કે શિવપુરાણમાં લખ્યું છે કે કે સોમવતી અમાવસ્યા તિથિના દિવસે ભગવાન ભોળેનાથ બીલીના વૃક્ષમાં વાસ કરવા માટે આવે છે. જે બીલીનું વૃક્ષ હોય છે મિત્રો, તેમાં ભગવાન ભોળેનાથ અને માતા પાર્વતીજીનો વાસ હોય છે અને સોમવતી અમાવસ્યા તિથિના દિવસે આ બંને આ વૃક્ષમાં વાસ કરવા જરૂર આવે છે. તો તમારે માત્ર આ કરવાનું છે. આ સોમવતી અમાવસ્યા તિથિના સવારે સારી રીતે સ્નાન કરી લેવાનું છે.
તમારે એક લોટો જળ લેવાનું છે, તમારે એક રૂપિયાનો સિક્કો લેવાનો છે. તમારા ઘરની નજીક કોઈ પણ બીલીનું વૃક્ષ છે ત્યાં તમારે જવાનું છે. એક લોટો જળ સૌથી પહેલાં તમને તમારા બીલીના વૃક્ષને અર્પણ કરવાનું છે. એક રૂપિયાના સિક્કાને તમારા હાથમાં પકડીને તમારે બીલીના વૃક્ષની આઠ વખત પરિક્રમા લગાવવાની છે. પરિક્રમા લગાવતી વખતે ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવનો જાપ કરતા રહેજો. આઠ પરિક્રમા લગાવ્યા પછી આ સિક્કાને તમારે બીલીના વૃક્ષની જળની આસપાસ ક્યાં પણ મૂકી દેવાનો છે. માત્ર આટલો ઉપાય જ જો તમે સોમવતી અમાવસ્યા તિથિના દિવસે કરી લીધો તો તમારા પર શનિ દોષ, મંગળ દોષ કે કેવો પણ દોષ છે તે બધી પરેશાનીઓ, તે બધી મુશ્કેલીઓ આ સિક્કો પોતાની સાથે લઈ જશે. આ ઉપાય કર્યા પછી તમે પોતે જોશો કે મિત્રો, તમારે દોષોથી તમને મુક્તિ મળી જશે. તમારા જે કાર્યો થતા નથી તે થવાના શરૂ થઈ જશે. તમે નવા કાર્યક્ષેત્રમાં જ્યાં પણ કાર્ય શરૂ કરશો ત્યાં તમને સફળતા જોવા મળશે. આ ઉપાય કર્યા પછી માત્ર તમારું ભાગ્ય પ્રબળ થશે નહીં એટલું જ નહીં, પરંતુ તમારા નવગ્રહો પણ તમારો સાથ આપવાનું શરૂ કરી દેશે. તો આ ઉપાય કરવાનું ભૂલશો નહીં. અને હજુ સુધી જો તમે વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી દેજો મિત્રો. પહેલાં તમારો વ્યાપાર ચાલી રહ્યો હતો, હવે તમારો વ્યાપાર ચાલવાનું બંધ થઈ ગયું છે. પહેલાં તમારા વ્યાપારમાં ધન આવી રહ્યું હતું, હવે તમારા વ્યાપારમાં ધન આવવાનું બંધ થઈ ગયું છે. તમે આ વાતને લઈને ખૂબ જ પરેશાન છો તો સમજી જાઓ મિત્રો, તમારા વ્યાપાર પર કોઈની નજર લાગી ગઈ છે. અને નજર એટલી ખતરનાક વસ્તુ હોય છે જે મિત્રો લીલી વૃક્ષને પણ સૂકવી દે છે. અને જો તમે ઈચ્છો કે તમારો વ્યવસાય ફરીથી ચાલુ થાય, તમારા વ્યવસાયમાં ધન આવવાનું શરૂ થાય, તો માત્ર એક કામ કરો. આ સોમવતી અમાવસ્યાથી સવારે તમારે સારી રીતે સ્નાન કરવાનું છે, એક લોટો પાણી લેવાનું છે, એક સફેદ કપડું લેવાનું છે, તેમાં તમારે એક મુઠ્ઠી ચોખા નાખવાના છે. તે ચોખા ઉપર તમારે એક રૂપિયાનો સિક્કો મૂકવાનો છે. આ કપડાને તમારી પોટલી બનાવવાની છે અને ભગવાન ભોળાનાથના મંદિરે જવાનું છે. સૌથી પહેલાં એક લોટો પાણી તમારે શિવલિંગને અર્પણ કરવાનું છે. આ જે ચોખાની પોટલી તમે લાવ્યા છો તેને તમારે શિવલિંગને સ્પર્શ કરવાની છે અને તેને તમારા વ્યવસાયના સ્થાન પર લગાવવાની છે અને ત્યાં મૂકી દેવાની છે. કારણ કે મિત્રો, જે ચોખા હોય છે તેને આપણા હિન્દુ ધર્મમાં અક્ષત કહેવામાં આવે છે. અક્ષત ચોખા જે હોય છે તે જ્યારે પણ ભગવાન ભોળાનાથની પૂજામાં વપરાય છે તે પૂજા તરત જ સિદ્ધ થઈ જાય છે. અને જો તમે આ ઉપાય કરી લીધો તો આ ચોખા તમારા વ્યવસાયને લાગેલા દરેક દોષ અને નજરને શોષી લેશે અને તમારા વ્યવસાય પર જે પણ મુશ્કેલી આવવાની હશે તે પોતાનો રસ્તો બદલી દેશે. આ ઉપાય કર્યા પછી તમે જાતે જોશો કે તમારો વ્યવસાય ઘોડાની ગતિએ ચાલવા લાગશે. તમારા વ્યવસાયમાં ખૂબ જ ઝડપથી વૃદ્ધિ થવાનું શરૂ થઈ જશે. તમારા વ્યવસાયમાં ધન આવવાનું શરૂ થઈ જશે. તમારા વ્યવસાયમાં જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે. ભગવાન ભોળાનાથના આશીર્વાદથી આ ઉપાય કર્યા પછી તમે જાતે જ જોશો કે તમારા વ્યવસાયમાં નવી સફળતાઓ તમને જોવા મળશે.
આ ઉપાય વિશે અમે તમને શિવપુરાણ અને jyotishshastra અનુસાર જણાવ્યું છે, તેથી આ ઉપાય કરવાનું ભૂલશો નહીં. અને હજુ સુધી તમે લોકોએ વિડીયોને લાઇક નથી કર્યું તો વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો મિત્રો આપણા હિન્દુ ધર્મમાં એક વર્ષમાં બાર અમાવાસ્યા તિથિ પડે છે, પરંતુ તેમાંથી સૌથી વધુ વિશેષ અને ખાસ મહત્ત્વ સોમવતી અમાવસ્યા તિથિને માનવામાં આવે છે. શાસ્ત્રોમાં અનુસાર સોમવતી અમાવસ્યા તિથિ હિન્દુ ધર્મમાં સૌથી મોટી અમાવાસ્યા તિથિ હોય છે. આને આપણા વેદ પુરાણોમાં, શાસ્ત્રોમાં મહાશિવરાત્રિ જેટલું જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. કહેવાય છે કે સોમવતી અમાવસ્યા તિથિના દિવસે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીજીની વિધિવત પૂજા કરવાથી એક વ્યક્તિને તેના પાછલા જન્મોના દુઃખ, પરેશાની, કષ્ટ અને મુશ્કેલીઓમાંથી મુક્તિ મળી જાય છે. મિત્રો, બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સોમવતી અમાવસ્યા તિથિ પાંચ વાગ્યાને ચાર મિનિટે શરૂ થશે અને તેનું સમાપન ત્રણ સપ્ટેમ્બર સવારે સાત વાગ્યા અને બે મિનિટે થશે. હિન્દુ પંચાંગ અનુસાર સોમવતી અમાવસ્યા તિથિ બે સપ્ટેમ્બરે માનવામાં આવશે અને આ સોમવતી અમાવસ્યા તિથિના દિવસે કુલ અઠ્યાવીસ પ્રકારના શુભ યોગ બની રહ્યા છે. તો મિત્રો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. મિત્રો, આજની અમારી વિડીયો તમને કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને જણાવજો. જો તમને અમારી વિડીયો સારી લાગી હોય તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી લેજો. ભગવાન ભોળાનાથ હંમેશા પોતાની કૃપા તમારા પર બનાવી રાખે. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.